આઠમા અધ્યાયનો સાર. જેનો ક્યારેય નાશ નથી થતો એવા સચ્ચિદાનંદઘન પરમાત્મા બ્રહ્મ છે અને તેમના સ્વરૂપને આધ્યાત્મ કહેવામાં આવે છે. તથા ભૂતોના ભાવને ઉત્પન્ન કરનારા શાસ્ત્રમાં દર્શાવેલા યજ્ઞ, દાન અને હોમ આદિ નિમિત્તે જે દ્રવ્યાદિઓને ત્યાગે છે એ કર્મ નામથી ઓળખાય છે. ઉત્પત્તિ અને નાશ કરનાર તત્વ અધિભૂત છે. ચૈતન્ય પુરુષ અધિદૈવ છે અને હું જ દેહમાં રહેનાર અધિયજ્ઞ છું. અંતકાળે મારું સ્મરણ કરતા કરતા જે જીવાત્મા દેહ છોડે છે એ મારા સ્વરૂપને પ્રાપ્ત કરે છે. અભ્યાસ યોગથી યુક્ત અને બીજે ન જનાર ચિત્ત વડે ચિક્કાર કરતો મનુષ્ય પરબ્રહ્મને પામે છે. જે મનુષ્ય ઓમ એવા એકાક્ષરરૂપ બ્રહ્મનું ઉચ્ચારણ કરતા અને મારું સ્મરણ કરતા દેહ ત્યજી પ્રયાણ કરે છે તે પરમ ગતિને પામે છે. મને પામીને પરમ સંસિદ્ધિને પ્રાપ્ત થયેલા મહાત્માઓ દુઃખના સ્થાનરૂપ અને અશાશ્વત એવા પુનર્જન્મને પામતા નથી. બ્રહ્મલોક સુધીના સર્વ લોકોને પામનાર જીવને ફરીવાર સંસારમાં અવતરવું પડે છે, પણ મને પામનારનો ફરી જન્મ થતો નથી. સકામવૃત્તિવાળો સંશયી જીવ મરણ પછી કામનાઓને લઈને ફરી જન્મ ધારણ કરે છે. યોગી પુરુષ આ રહસ્યને તત્વથી જાણી લઈને વેદો ભણવામાં તથા યજ્ઞ, દાન અને તપ વગેરે કરવામાં જે પુણ્ય ફળ કહેલું છે તે બધાને નિસંદેહ ઉલ્લંઘી જાય છે અને સનાતન પરમપદ પામે છે. જય શ્રી કૃષ્ણ.